નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અટલ બ્રિજ પર હું આવી પહોંચ્યો છું અને અટલ બ્રિજ પર જે અકસ્માત છે તે સર્જાયો છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા
ભાઈ આવેલો છે.
ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ અત્યારે સ્થળ પર દોડી આવી છે અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ મોટો જે ટ્રક છે તેનો અકસ્માત છે તે સર્જાયો છે. અહીંયા જે રીતના રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે. પોલીસ છે તે અત્યારે ઘટના સ્થળ પર આવીને જે આગળની કાયદેસરની કાર્યવાહી છે તે
એક એક્સિડન્ટ થયેલું છે તો હું ફોન કરું. હો
હાથ ધરવામાં આવી રહી છે. આપણી સાથે અહીંયા લોકો છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું બન્યું અહીંયા?
એટલે ભાઈ, એકચ્યુઅલી પેલા ઓલા ભાઈને ખબર છે, ઓલા ભાઈ ગાડી લઈને આવતા હતા અને બસ જે કચરાની ગાડી હતી ને, એ કચરાની ગાડી ઊભી હતી.
જી હા, જી
હવે એ ભાઈ ગાડી મતલબ બચાવવામાં, ટ્રકવાળા ભાઈ બચાવવામાં બચાવવામાં બીજી ગાડીને ભૂલ ભૂલમાં એક્સિડન્ટ થઈ ગયું.
જી જી ગાડીને ઘણું નુકસાન.
મેન આ કચરાવાળાનો વધારે વાંક કહેવાય ભાઈ, કે હવે ચાલુ પટ્ટાએ ગાડી રોકી દીધી.
જી જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે ગાડીનો અહીંયા જે કચ્ચરધાન છે તે વાળી દીધો છે.
જોઈ લો તમે.
અત્યારે હા, 2 મિનિટ બે. આ ગાડીની હાલત છે, જે રીતના કાર ચાલક અને જે અહીંયા જે આ ટ્રક વચ્ચે ગમખ્વાર જે અકસ્માત છે તે સર્જાયો છે. અટલ બ્રિજ પર જે આ અકસ્માત છે તે સર્જાયો છે અને જે રીતના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ગાડીનો આખો એક સાઈડનો ભાગ છે તેનો ભૂકો બોલાવી દેવામાં આવ્યો છે. અત્યારે જે રીતના પોલીસ છે તે પણ ઘટના સ્થળ પર દોડી આવી છે. જે રીતના માહિતી મળી રહી છે કે અહીંયા જે કચરાની ગાડી અટલ બ્રિજ પર ઊભી હતી અને તેને બચાવવાના ચક્કરમાં આ ટ્રક ચાલકે જે ગાડી પરથી કાબુ ગુમાવ્યો અને જે રીતના અકસ્માત છે તે થયો છે. રોડ પર જે ટ્રાફિક જામ છે તે અત્યારે સર્જાયો છે. જે રીતના ગાડી ચાલક
ટુ વ્હીલર, હા, ફોર વ્હીલર છે.
જી જી, શું થયું, શું
અમે મનીષા ચોકડીથી ગોત્રી તરફ જતા હતા, વિથ ફેમિલી છે, અને કચરાની ગાડી ઊભી હતી. આ ભાઈએ કચરાની ગાડીમાં પહેલાં ઠોકી અને એકદમથી ડાબી સાઈડ લીધી.
જી
ડાબી બાજુની ઇન્ડિકેટરે બતાવ્યું નથી અને કાચમાં જોયું નથી અને સીધું લીધું, અને એ ભાઈએ બ્રેક પણ નથી મારતો. ડ્રાઈવર નાસી જતો હતો એની ભૂલના કારણે, પણ અમે પકડીને ઊભો રાખી.
જી
અમારી માગ એટલી છે, જ્યાં સુધી મારી ગાડીનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આ ટ્રક હું અહીંથી હલવા દઉં નહીં.
જી, એટલે આગળ કચરાની ગાડી હતી, તમે બાજુમાં જ આવતા હતા.
કચરાની ગાડી બિલકુલ અહીં વચ્ચે વચ્ચે ઊભી હતી, બગડી ગઈ હતી એની ગાડી અને વચ્ચે વચ્ચે અહીં ઊભી હતી.
જી
એની અંદર આ પહેલાં આ ભાઈએ ઠોકી અને એકદમ ડાબી બાજુ લીધી અને મારી ગાડી આખી ખેંચી લીધી છે.
જી જી, તમને કોઈ નુકસાન થયું?
ના, કોઈ નુકસાન નથી, પણ ગાડીને 80% નુકસાન થયું છે.
જી જી, તમે આખો દરવાજો તો એક બાજુનો બેસી ગયો છે, તમે કઈ બાજુથી નીકળ્યા?
અમે કાચ ખોલીને નીકળ્યા છે, અમે આખું ફેમિલી.
જી, કેટલા જણ હતા ગાડીમાં?
5 જણ.
કઈથી કઈ જઈ રહ્યા હતા તમે?
મનીષા ચોકડીથી ગોત્રી જઈ રહ્યા હતા, ગાયત્રીનગર.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયાથી તેઓ ગાડી લઈને ગોત્રી તરફ જઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન જે અકસ્માત છે તે સર્જાયો છે. અહીંયા જે કચરાની ગાડી અહીંયા રોડ પર બંધ થઈ જતા જે અકસ્માત છે તે સર્જાયો છે. અત્યારે જે સ્થળ પર લોકટોળાનો જમાવડો થયો છે. સાથે જ અત્યારે જે રીતના ચલો, ટ્રક વાળો કઈ નાખી ગયો? આપો कैसे क्या हो
हाँ, ये कचड़े वाली गाड़ी खड़ी थी, अचानक हमको नहीं दिखी है।
जी
ये जब सामने पहुंची तो मैं सोचा ये खड़ी ही गाड़ी चल नहीं रही है, तो तुरंत लेफ्ट मारा, फिर भी मेरा वो लगा, जब इसमें लगा गाड़ी तो गाड़ी कूद के ये साइड आई, ठोकर लग के।
जी जी जी, बाजू में कंडक्टर नहीं था तुम्हारे साथ?
हाँ, नहीं, कंडक्टर नहीं,
कंडक्टर नहीं है? अच्छा, तो बाजू में देखा भी नहीं और साइड में आपने कट लगा लिया।
तुरंत मार दिया। इतने में गाड़ी जब ठुकी तो ऐसे गाड़ी हिल गई पूरा, हैं, इधर जा गई, इधर से आगे कार वाले फंस गए लेने सर।
जी। अच्छा, तो ये बोल रहे हैं कि आपने कचरे की गाड़ी में भी ठोका है।
हाँ, कचड़े की गाड़ी मेरी राइट साइड में खड़ी थी, उसमें जब ठोकी तब इधर आई।
जी
हाँ।
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ હતા ટ્રક ચાલક અને અત્યારે જે પોલીસ છે તે પણ અત્યારે અહીંયા દોડી આવી છે અને જે આ ટ્રક છે તે અહીંયા તેઓનું કહેવું છે કે અહીંયા જે રોડ વચ્ચે જે હાલ જે રીતના જે કચરાની જે ગાડી છે, આપણે તેના પર જે ટેમ્પો ચાલક છે, આજે કચરો જે ઘરેથી કલેક્ટ કરવા માટે આવતો હોય, આપણે તેની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. અને જે એની ગાડી આ રોડ વચ્ચોવચ્ચ બંધ થઈ ગઈ હતી અને તેના જ કારણે આ જે મોટો અકસ્માત સર્જાયો છે. ભૈયા, તમે તો આરામથી બેઠા છો, થયું હતું આખું?
થયું એર આવી ગઈ તો બે ફોન લગાડ્યો તો ફોને જાણ કઈ ઉતર્યો નહીં નીચે અને હું મારે લાગી જતો ઉલટું.
અચ્છા, એવું નહીં, ગાડી તમે વચ્ચે વચ્ચે બંધ કરી દીધી રોડ વચ્ચે, શું બગડી ગયું છે? ખરાબ ગાડી છે?
એર આવી ગઈ.
અચ્છા, તો રોડ વચ્ચે તો કઈ આગળ તમારે પાછળ મૂકવું જોઈએ ને કે જેથી કરીને?
હા, ના, ફોન લગાડ્યો સાહેબને ને ફોન લગાડ્યો ને મેં ઉતરવાના તૈયારીમાં હતો હાથ મારવા અને પેલા લાઈન ઠોકી નાખી એટલી વાતમાં.
હા હા, અચ્છા અચ્છા, પણ આવી રીતના ગાડી ચાલતી જ નથી.
હવે એર આવી જાય સાહેબ, પેલી મોટરવાળી ગાડી હમણાં આવી ગઈ પૂરી.
જી, આ કયા વોર્ડની ગાડી છે?
આ એલએન્ડટી પાર્કિંગ થાય ને અહીંયા આગળ.
હા, એટલે કયા વિસ્તારમાં ફરો છો તમે? વોર્ડ તમારો હશે ને કે 11, 12, 13?
કયા એરિયામાં ફરો છો?
ઓર તીન નહીં, તીન તીન.
13 નહીં, 3.
ત્રણમાં.
અચ્છા, તો અહીંયા રોડ વચ્ચે તમે ગાડી તમારી બંધ થઈ ગઈ તો પાછળ કંઈક સાવચેતી માટે મૂક્યું હતું કંઈ તમે?
દેખો ભાઈ, મેં ઉતરવાની તૈયારીમાં છે તો અને પેલા એટલી ફાસ્ટ લાવે ને ડાયરેક્ટ ધડ દઈને તો મને બી આ સર શીરમાં લાગી હજુ ફોન નકળાઈ ગયો.
અચ્છા, અચ્છા, એટલે ટ્રકવાળો સ્પીડમાં હતો એવું છે?
હા, આ સ્પીડમાં મને ઉતરવા નહીં દેતો.
રોડ ચાલુ હોય તો ચાલુ રસ્તે કોઈ વેઇટ ના કરે ને ભાઈ.
હા, ફોન સુધી મારો ગુમ થઈ જતો નહીં પેલી
અચ્છા
રોડ ચાલુ હોય તો પછી કોણ કરે?
એટલી જોરો ઠોકી ને.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ જે કચરાની ગાડી ચલાવી રહ્યા છે તેઓનું કહેવું છે કે તેઓની ગાડી ખરાબ થઈ ગઈ હતી અને તેઓ અહીંયા રોડ પર મૂકી હતી, પણ ક્યાંક ને ક્યાંક તેને પણ ક્યાંક સાવધાની ન રાખી, તેને દૂર કંઈક વસ્તુ એવું મૂકવું જોઈએ કે જેથી કરીને પાછળથી આવતું વાહન છે તેને ક્યાંક ખબર પડે. પણ જે રીતના અત્યારે જે અકસ્માત છે તે સર્જાયો છે અને જે આપ જે આ ડમ્પર જોઈ શકો છો, આ ટ્રક મોટું, તેને આ કચરાની ગાડીમાં ઠોક્યું અને ત્યારબાદ જે અહીંયા જે આપ આ ગાડી જોઈ શકો છો એ ગાડીની પણ ખૂબ અહીંયા નુકસાન પહોંચ્યું છે. સદનસીબે ચલો આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે આ અકસ્માતમાં આપ જોઈ શકો છો કે જે ગાડીનો દરવાજો ન ખુલે તેવી રીતના જે આ ડિવાઈડર અને બેની વચ્ચે આખી ગાડી ભચીડી નાખી છે. હાલ જે અત્યારે પોલીસ છે તે અહીંયા સ્થળ પર પહોંચીને જે આ માર્ગ પર જે ટ્રાફિક જામના દ્રશ્ય છે સર્જાઈ રહ્યા છે, ક્લીન કરવાની કામગીરી પણ અત્યારે કરવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે આ માથાભારે જે બનેલા જે આ ટ્રકો, ડમ્પરો તેઓ જે દોડી રહ્યા છે તેના કારણે લોકો હાલતા ચાલતા જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અટલ બ્રિજ પર જે આ અકસ્માત સર્જાયો છે, આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે કેટલું અહીંયા આ જે કાર ચાલક તેમના પરિવાર સાથે તેઓ ગોત્રી તરફ જઈ રહ્યા હતા. તમામ જે આ કારમાં બેઠેલા તમામ જે લોકોનો જીવ તાળવે ચોંટ્યો હતો અને ક્યાંક ને ક્યાંક ભગવાને તેઓનું રક્ષણ કર્યું હોય તેવું કહી શકાય, કેમ કે આ જે ગંભીર અકસ્માત છે તે અહીંયા અત્યારે અકોટા અટલાદરા બ્રિજ પરનો આ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે કાર ચાલક છે તે અત્યારે અહીંયા કારમાંથી તેઓ કાચ તોડીને બહાર નીકળ્યા છે, કેમ કે જે રીતના અહીંયા બહાર નીકળ્યા છે ક્યાંક ને ક્યાંક તેઓનો જીવ છે તે બચ્યો છે.
બહુ જ ગંભીર અકસ્માત છે.
પણ જે રીતના Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતોની જે વંજાર જોવા મળતી હોય છે ત્યારે આજે અટલ બ્રિજ પર આ અકસ્માત સર્જાયો છે ને જે આ ટ્રાફિકની લાંબી કતાર જે આપ જોઈ રહ્યા છો કે જ્યાં સુધી આ વાહનો નહીં હટે ત્યાં સુધી હવે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા રહેશે. પણ ક્યાંક ને ક્યાંક જે આ ટ્રક ચાલક છે તેને પણ ના ધ્યાન રાખ્યું, આગળ જે કચરાની ગાડી હતી તેને ધ્યાન ના રાખ્યું ને આટલો મોટો અકસ્માત છે તે સર્જાયો છે. હવે પોલીસ અહીંયા પહોંચી છે. પોલીસ દ્વારા અત્યારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે આ ટ્રક ચાલકને હટાવવાની તજવીજ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે.
મારો આ જો ને ક્રોસ છે એટલે
હમણાં એક મોટું નીકળી એક.
થઈ ગયું, થઈ ગયું, આપણો જ છે.
પેલો બીજો હાઈલો છે. નંબર આલ દો આપણને. કઈ બી તમે ફોટો વિડીયો મોકલતા રહે. હા, મને બી આમાં લગાવી દો ને.
હવ.
હા.